મહર્ષિ સ્વામી દયાનંદ સરસ્વતીને આજે આપણે વંદન કરીએ. ભારતના gujarat પ્રાંતમાં ટંકારા ગામે બ્રાહ્મણ પિતા અંબાશંકર અને માતા યશોદાબાઈના ઘેર ઈસવીસન 1824ની 12મી ફેબ્રુઆરીના દિવસે મહર્ષિ સ્વામી દયાનંદ સરસ્વતીનો જન્મ થયેલ. પિતા અંબાશંકર તેજસ્વી અને તપોનિષ્ઠ પ્રભાવશાળી બ્રાહ્મણ હતા. માતા યશોદાબાઈ ધાર્મિક સ્વભાવના, ભક્તિભાવવાળા, એટલે ઘરમાં ભક્તિનું વાતાવરણ. મૂળ નક્ષત્રમાં જન્મ થવાથી નામ રાખવામાં આવ્યું મૂળશંકર. પિતા ભગવાન શિવના પરમ ભક્ત, એટલે મહાશિવરાત્રિનું વ્રત અને ઉપવાસ ઘરમાં સૌએ રાખેલા. સાંજના ટાણે શિવ મંદિરમાં સૌ પરિવાર સાથે દર્શન કરવા જાય છે તો શિવલિંગ ઉપર ઉંદરોને ચડતા જોયા અને મનમાં વિચારો ચાલવા લાગ્યા કે જે શિવની મેં કથા સાંભળી હતી એ શિવ કોણ? આમ મંદિરથી ઘેર આવતા સુધી મનમાં એ વિચારો જ સતત આવતા રહ્યા. ત્યારબાદ તેમનાથી નાના તેમના બહેન અને તેમના કાકાના અવસાનથી મનમાં જીવન અને મરણના અનેક પ્રશ્નો જાગ્યા. એ પ્રશ્નો માતા પિતાને પૂછવા લાગ્યા કે પિતા, મરણ એટલે શું? માતા પિતાને ચિંતા થવા લાગી એટલે વિવાહ કરવાનું નક્કી કરી નાખ્યું. પણ એક દિવસ બાળ મૂળશંકર સત્યની શોધમાં ચૂપચાપ ઘરનો ત્યાગ કરીને નીકળી ગયા. તીર્થયાત્રા કરતા કરતા ગુરુ સ્વામી વિરજાનંદનો ભેટો થયો. ગુરુ સ્વામી વિરજાનંદે આંતરડાનો પ્રેમ આપી પાણિનીનું વ્યાકરણ, પતંજલિ યોગસૂત્ર અને વેદ, વેદાંગ, ઉપનિષદનું અધ્યયન કરાવી વિદ્યા આપી. સમગ્ર શાસ્ત્રોનું જ્ઞાન આપી ગુરુ સ્વામી વિરજાનંદે કહ્યું કે જાઓ, મારી આપેલી વિદ્યાને તમે સફળ કરો, પરોપકાર કરો, અવિદ્યાને દૂર કરો, વેદના પ્રકાશથી અજ્ઞાન રૂપી અંધકારને દૂર કરો, વૈદિક ધર્મની સ્થાપના કરો, એ જ તારી ગુરુ દક્ષિણા છે. રાજનૈતિક પરાધીનતાના કારણે હારી થાકી ગયેલા ભારતીય જનમાનસને આત્મગૌરવ, સ્વાધીનતા અને સ્વાભિમાનનો મંત્ર આપી હજારો વર્ષોની વૈદિક સંસ્કૃતિનું પુનરુત્થાન કર્યું. અંધવિશ્વાસ અને ધર્મના નામે ચાલતા પાખંડનો વિરોધ કર્યો. અન્યાય, અત્યાચારથી પીડાતા માનવ સમાજ માટે આંતરડું તોડીને કામ કર્યું. મહર્ષિ દયાનંદ સરસ્વતીએ સમગ્ર ભારત વર્ષમાં આધ્યાત્મિક ચેતના જાગૃત કરી રાષ્ટ્રવાદ, સ્વરાજ્ય, સ્વધર્મનો આહલેખ જગાવી દેશનો આત્મા જગાડ્યો. પ્રાચીન ગુરુકુળ પદ્ધતિના શિક્ષણની હિમાયત કરી યુવાનોને શારીરિક, માનસિક અને આત્મિક બળ પ્રાપ્ત કરીને ભારતીય વૈદિક સંસ્કૃતિ માટે તૈયાર કર્યા. બાળ વિવાહ, જાતિ પ્રથા, છૂઆછૂતનો વિરોધ કરી સમાનતાનો નારો આપી સમરસતા સ્થાપી. વેદના દરવાજા માનવ માત્ર માટે ખોલી નાખ્યા. મહર્ષિ દયાનંદ સરસ્વતી કહેતા કે સૌ પ્રભુના જ સંતાન છે. એ વખતના અંગ્રેજ અધિકારી નોર્થ બ્રુકે સ્વામી દયાનંદ સરસ્વતીને કહ્યું કે અંગ્રેજોનું રાજ્ય સદા માટે રહે એવી તમે પ્રાર્થના કરજો. નિર્ભય થઈને સ્વામી દયાનંદ સરસ્વતીએ જવાબ આપ્યો કે સ્વાધીનતા અને સ્વરાજ્ય મારો આત્મા છે અને ભારત વર્ષનો અવાજ છે. હું વિદેશી સત્તા માટે કોઈ દિવસ પ્રાર્થના ના કરી શકું. ભારત જ એવી ભૂમિ છે કે જે રત્નોને ઉત્પન્ન કરે છે. વેદ મંત્રોનું પ્રમાણ આપીને સ્વામી દયાનંદ સરસ્વતી કહેતા, વ્યક્તિ, સમાજ કે રાષ્ટ્રના વિકાસનો મૂળ આધાર સ્વાધીનતા છે અને સ્વરાજ્યનો ઉદ્ઘોષ કરો. બાળ ગંગાધર તિલક, લાલા લજપતરાય, વિનાયક દામોદર, રામપ્રસાદ બિસ્મિલ, ભગતસિંહ, ગોવિંદ રાનડે, શ્રદ્ધાનંદ જેવા તમામ વીરોએ સ્વામી દયાનંદ સરસ્વતીના સ્વાભિમાન, સ્વાધીનતા અને સ્વાવલંબનના રસ્તે ચાલવા લાગ્યા. મહર્ષિ સ્વામી દયાનંદ સરસ્વતી કહેતા કે વેદ વિચારના માધ્યમથી જ ઉન્નતિ શક્ય છે. આધ્યાત્મિક જ્ઞાનથી જ સમાજ અને રાષ્ટ્રની ઉન્નતિ થશે. તેઓ કહેતા કે સત્યને સ્વીકારો અને અસત્યનો ત્યાગ કરો. ભારત જ નહીં પણ સમગ્ર વિશ્વમાં વેદ વિચારોથી શ્રેષ્ઠતા આવશે, એટલે સમગ્ર વિશ્વમાં વેદ વિચારો જવા જોઈએ. કૃણવંતો વિશ્વમ આર્યમનો એમણે જય ઘોષ કર્યો. વેદ વિચારોનો સિંહનાદ કરીને મહર્ષિ દયાનંદ સરસ્વતીએ સત્યાર્થ પ્રકાશ, ઋગ્વેદાદિ ભાષ્ય ભૂમિકા જેવા ગ્રંથોનું સર્જન કર્યું. સમગ્ર ભારત વર્ષને વેદોની તરફ પાછા ફરવા આહવાન કર્યું અને આર્ય સમાજની સ્થાપના કરી. સમગ્ર ભારત વર્ષની ચેતના જાગૃત કરનાર મહર્ષિ દયાનંદ સરસ્વતીએ ઈસવીસન 30/10/1883માં મહાપ્રયાણ કર્યું અને મહા આકાશમાં ભળી ગયા. સત્યાર્થ પ્રકાશ, ઋગ્વેદાદિ ભાષ્ય ભૂમિકા, યજુર્વેદ ભાષ્ય, ઋગ્વેદ ભાષ્ય, સંસ્કાર વિધિ, ચતુર્વેદ વિષય સૂચિ, પંચ મહાયજ્ઞ વિધિ, આર્યાભિવિનય, ગો કરુણાનિધિ, આર્યાદેશ રત્નમાલા, ભ્રાંતિ નિવારણ, અષ્ટાધ્યાયી ભાષ્ય, વેદાંગ પ્રકાશ, સંસ્કૃત વાક્ય પ્રબોધ, વ્યવહાર ભાનુ જેવા મહાન ગ્રંથોના રચયિતા મહર્ષિ દયાનંદ સરસ્વતીને આજે આપણે ભાવથી વંદન કરીએ.